કારેકબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબાલાલ પાર્ક કરીને જે કોમ્પલેક્સ છે એમાં એક જય રણછોડ છે એની અંદર ઇંગ્લેન્ડ ટ્રેકલિનર્સ નામની ટ્રેકલીનની દુકાન છે એ દુકાન ઉપર આશરે આજે બપોરે સાડા બાર વાગે ચાર મહિલાઓ દુકાનની અંદર જાય છે દુકાનમાં દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયેલા હતા અને એનો જે કારીગર છે કારીગર છે ઇકબાલ રફીક ધોબી એ ત્યાં ઈસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઈસ્ત્રી કરતા હતા તે તે જગ્યા પર જઈને ઊભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફિકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઉભેલી હતી એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો ત્યારે આ ચારેય મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એને જઈને જોયું ત્યારે એને ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના પચીસ હજાર રૂપિયા લઈને જતી રહી છે એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા આ ચોરી કરીને લઈ ગયેલી છે એટલે રોડ રોડ ઉપરથી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓની પાસે પાછળ દોડે છે ને સમય દરમિયાન આ ફરિયાદીના કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ જાય અને એને કોઈ પકડી ન શકે એ માટે થઈને એ લોકો આ રીતે કૃત્ય કરે છે અને આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાન પર જ્યારે પીસીઆરમાં બારને પચાસે કોલ મળે છે ત્યારે પોલીસ સ્ટેશનથી પીસીઆર ત્યાં પહોંચે છે અને આ તાત્કાલિક મહિલાઓને રેસ્ક્યુ કરી અને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ હાલમાં આ મહિલાઓની સાથે જે ગેરવર્તન કરવામાં આવેલું છે પબ્લિકના માણસોની એની ફરિયાદ કાર્યવાહી ચાલુ છે અને જે ધોબી છે જે જેની દુકાન છે ઇકબાલ રફિકની એની પણ ચોરીની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે આમ સામ સામે ક્રોસમાં બંને ફરિયાદ લઈ રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ છે મહિલાઓની પૂછપરછ ચાલુ છે એ લોકો અલગ અલગ નામ બોલે છે એટલે હવે અમે લોકો એને કાઉન્સિલિંગ કરીને પીબીએસસીની મહિલાઓને બોલાવી છે ને એકસો એક્યાસીની મહિલાની રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને અમને પૂછપરછ કરી રહ્યા છીએ એ મહિલાઓ જે છે એ હાલમાં તો પોતે એવું કહે છે કે વડોદરામાં જ રહે છે પણ અમે લોકો વેરીફાઈ કરી રહ્યા છીએ અને એ જે એડ્રેસ બતાવે છે ત્યાં પણ અમે જેને વેરીફાઈ કરીશું અમારી જે પ્રાથમિક પૂછપરછ છે એમાં મહિલાઓ એવું કીધું કે અમને કોઈ અમારી કોઈ મારે નહીં ટોળું ભેગું થઈ ગયું ને અમને મારથી બચવા માટે થઈને એમણે કૃત્ય કર્યું છે એવું હાલમાં એ લોકો જણાવે છે પરંતુ હાલમાં અમારી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જ અમે હકીકત શું હતી કહી શકીશું ધોબીનો જે રીતે આક્ષેપ છે પચીસ રૂપિયા ચોરાયા હવે આ મહિલાઓ નિર્વસ્ત્ર થઈ ગઈ બધું જ થઈ ગયું

હાલમાં મેડિકલ માં પણ લઈ જઈએ છે ચાર મહિલાઓ છે આ બેનો અત્યાર સુધીમાં અમે જેરી પૂછપરછ કરી એમાં અલગ અલગ નામ કીધા છે દરેક અધિકારીને અલગ અલગ નામ આપ્યા છે એટલે અમે ઈ ગુજકોપમાં સર્ચ નથી કરી શકતા પરંતુ અમે જ્યાં જ્યાં જાણીતું હતું ત્યાં અમે લોકોએ અમદાવાદ છે બધી જગ્યાએ એમના ફોટા મોકલીને વેરીફાઈ કરાવ્યું અને ત્યાંથી અમને હજી કંઈ ઠોસ કંઈ બાતમી મળતી નથી કે શું છે પણ અમે તપાસ ચાલુ છે ને કે ગુજરાતમાં જ અમે આ સર્ચ કરાવીશું કે અસલ કંઈ વિરા કોઈ